deesa તાલુકાની મોટી ઘરનાળ દૂધ ડેરીમાં નવી મંડળી રાતોરાત રચાતા પશુપાલકોમાં રોષ. પશુપાલકોને વિશ્વાસમાં લીધા સિવાય નવી મંડળી રચાઈ હોવાનો ગામ લોકોના આક્ષેપો. છેલ્લા કેટલાક સમયથી deesa તાલુકાના મોટી ઘરનાળ ગામે આવેલી મોટી ઘરનાળ દૂધ ડેરીમાં વિવાદો સર્જાયા છે, ત્યારે બનાસ ડેરી દ્વારા જૂની કમિટીનો ભંગ કરીને નવી કમિટી રચવામાં આવી છે, પરંતુ તેમ છતાં વિવાદો યથાવત છે. જૂની કમિટી ઉપર ભ્રષ્ટાચારના આરોપો લાગ્યા હતા, જે બાદ બનાસ ડેરી દ્વારા નવી કમિટી રચવામાં આવી હતી અને દૂધ ડેરી ચાલુ કરવામાં આવી હતી, પરંતુ દૂધ મંડળીના ગ્રાહકોને આગળનો દૂધ પગારના ન ચૂકવાતા મોટી ઘરનાળ ગામના મહાદેવના મંદિરે ગામ લોકો ભેગા થયા હતા અને બેઠક યોજી હતી, જેમાં ગામ લોકોએ આરોપ લગાવ્યો હતો કે ગ્રાહકોને હજી સુધી પગાર કેમ આપવામાં આવ્યો નથી. નવી મંડળીની રચના ગામને વિશ્વાસમાં રાખીને રચવામાં આવી નથી, જેથી બનાસ ડેરી દ્વારા મોટી ઘરનાળ દૂધ ડેરીની નવીન મંડળની રચના કરવામાં આવે અને ગામ લોકો દ્વારા રચવામાં આવે. જ્યારે બેઠકમાં જે બનાસ ડેરી દ્વારા નવી કમિટી રચવામાં આવી તેની બાદબાકી કરીને ફરીથી રચવામાં આવે, જેથી ગ્રાહકોને નુકસાનનો સામનો ન કરવો પડે.
અમારા ગામમાં અમારા ગ્રાહકને હરેકને પગાર જોવે છે, બીજું બધું સોલ્યુશન ગોમની રીતિ કરશે.
અમને કારણ કે નવી કમિટીના એવા જવાબ છે, પહેલા દિવસે જે દિવસે મંડળી ખોલી એ દિવસે સીધો અર્જનભાઈ ગ્રાહકને એવો જવાબ આપવામાં આવ્યો કે પગાર ત્યાં પડ્યો છે, તમે તમારી રીતે લઈ લો. હવે નવી કમિટીના ચેરમેન શ્રી અને મંત્રીશ્રી બન્યા હોય તો એમને જવાબ આપવો પડે ને, તો સરખો જવાબ આપવાની જગ્યાએ પહેલા જ દિવસે એમને ઊંધો જવાબ આપેલ છે. હવે શું કરવાનું? ગામ લોકોને ક્યાં જવાનું, કોના પાસે જવાનું? જૂની કમિટીને તો કાઢી મૂકવામાં આવેલ છે, તો આ ગેરરીતે જવાબ આપે છે આવા. ગામ લોકોને કોઈને મંજૂર નથી નવી કમિટી. કોઈને મંજૂર છે ભાઈ? કોઈને મંજૂર નથી.
મારું નામ રાઠોડ કિશન અભાજી છે. અમારે તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસના રોજ ડેરી બંધ કરવામાં આવી છે, જેથી ગ્રાહકોનો પગાર અટવાઈ ગયો છે ઉપરથી. જેથી અમારા ગ્રાહકોને જે દૂધનો પગાર આવતો હતો તેમાંથી બધા જે ઘરનું ગુજરાન ચલાવતા હતા તે અત્યારે હવે જે કરિયાણું લાવે છે ઘરના લોકો બધા તે હવે અટકા અટવાઈ ગયું છે. જે સામેથી પૈસા ભરીએ તો સામેવાળા કરિયાણું આપે, જેથી કરીને જેથી કરીને અમારે બધા ગ્રાહકોને કરિયાણું લાવવાના પણ ફાંફા પડી રહ્યા છે, કારણ કે અમારી જોડે પૈસા જ નથી. અમારા પૈસા બધા બનાસ ડેરીમાં અટવાઈ રહ્યા છે ઉપરથી. અને જે આ બધા નવી કમિટીની રચના કરવામાં આવી છે, ગ્રાહકનો બસ વિરોધ છે કે જે આ નવી કમિટી છે તે તે ગ્રાહકોને મંજૂર નથી, અને આ જે આ કમિટીની રચના કરવામાં આવી છે તે ગામ વિરુદ્ધ કરવામાં આવી છે. એટલે ગામ લોકો બધા એક જ ગામની માંગણી છે કે જે આ નવી કમિટી રચવામાં આવે તે ગામ ગામ સમક્ષ રચવામાં આવે, અને જે આ નવી કમિટી છે તે અત્યારે હાલ પૂરતી બંધ કરી દેવામાં આવે. બસ.
મારું નામ દેસાઈ ધવલકુમાર રામાભાઈ છે. મારું કહેવું એટલું છે કે ગ્રાહકનો જે પગાર રોડવામાં આવે છે તે પગારથી ગ્રાહક લોકોની ઘરવખરી ચાલે છે અને એ ઘરવખરી ઉપર દુકાનદારો પૈસા વગર એમને કોઈ ઘરવખરી આપતા નથી. જેથી જેથી સરકારશ્રીને એવી વિનંતી છે કે ગામ લોકોનો પગાર આપવામાં આવે.
ગામ લોકોનો પગાર આપવામાં આવે. અને બીજું કે જે કમિટી અને ચેરમેન અને મંત્રી જે નવા નિમણૂક કર્યા છે એ ગામ લોકોને કોઈને જાણ નથી. અને જે જે લોકો નિમણૂક કર્યા છે એ લોકોનો જવાબ એવો છે કે ગ્રાહક અર્જનભાઈ પરમાર જે એમની પાસે ગયા અને કીધું, ગામ લોકો સાથે ગયા અને કીધું કે ભાઈ અમારો પગાર આપો, પછી તમે તમારી નવી કમિટી રજૂ કરો. તો એમનો એવો જવાબ હતો કે જાઓ, પગાર પડ્યો છે પાલનપુર, તમે તમારે લઈ લો. ડાયરેક્ટ ઊંધા જવાબ આપવામાં આવે છે. અને ગામ લોકોને આ કમિટી અને આ મંત્રી અને આ ચેરમેન કોઈ મંજૂર નથી. ગામ લોકોને કોઈ મંજૂર નથી, કારણ કે ગામ લોકોથી સાનું સાનું આ બધું કૂટી ખાવામાં આવ્યું છે. ગામ લોકોને કોઈ આ વસ્તુની જાણ નથી. તો ગામ લોકોને એવી એવી વિનંતી છે સરકારશ્રીને કે ગામની સાક્ષી અને શિવની સાક્ષીમાં નવી કમિટીની રચના કરવામાં આવે અને નવી કમિટી ચાલુ કરવામાં આવે. અને આ જે કમિટીના અને આ ચેરમેનશ્રી અને જે મંત્રીશ્રી છે એમનો એ લોકો છે એ બધા ઊંધા ઊંધા જવાબ આપે છે. અને કહેવાનો મિનિંગ છે, જે જે લોકો વિરોધી લોકો છે એ લોકો એવો જવાબ આપે છે. પહેલાં બી એવો જવાબ આપેલો હતો કે અમે વિરોધી છીએ, વિરોધી વિરોધ કરવાના કરવાના કરવાના, કોઈ બી થઈ જાય તો બી વિરોધ કરવાના, જૂઠો કે સાચો, અમે જૂઠા બી પાડીને તમને કાઢવામાં આવશે. એ પર્સનલ વિરોધને ગ્રાહક લોકોની ડેરીની મંડળીમાં ઇન્વોલ્વ કર્યો છે. જોકે ઇન્વોલ્વ કરવાની જરૂર નથી, પણ આ તો ઇન્વોલ્વ કરીને એ ગામ લોકોને દુઃખી કરે છે. હવે ગામ લોકોને દુઃખી કરે છે, ગામ લોકોને ગામ લોકોને જવું ક્યાં? એટલે મારું કહેવું એવું છે કે શિવની સાક્ષી અને ગામ ગામ લોકોની સાક્ષીએ નવી કમિટીની રચના કરવામાં આવે અને જૂની કમિટીને બંધ કરવામાં આવે.
બાબુભાઈ ગોવાભાઈ ભડિયાર, આ ગામનો મંત્રી. નવું મંડળ જે રચવામાં આવ્યું છે એ આ ગામ લોકોને તો કોઈ મંજૂર નથી. આગળ જે ગ્રાહકોના પગારો ચૂકવાના જે ખોટી ખોટી અફવાઓ ઉડાડે છે અને ખોટું ખોટું બદનામ કરે છે. આગળથી પેમેન્ટ બંધ થઈ ગયું છે, ઓમ થશે ને ઓમ થશે, આવી ખોટી ખોટી ભ્રમણાઓ ગામની અંદર ચલાવે છે. આરી વાત કોઈને મંજૂર નથી. નવું મંડળ કે નવું જે આવ્યું છે એ ગામ લોકોને કોઈને મંજૂર નથી. એવી અમારી સાહેબશ્રીને શંકરભાઈ ચૌધરીને વિનંતી છે કે સાહેબ, મારા ગામના જે પગારો અને પશુપાલકના જે તે હિસાબો પછી એ બધા ડેરી આલવા વિનંતી છે. આ લોકોએ મારી પાછળ કાવતરું રચેલું હતું અને ષડયંત્ર હતું કે ગમે એ ગમે એ પેતરાની અંદર લાવીને કોઈ બી કોઈ બી ફોલ્ટમાં કરો, આવા પ્રયત્નો એને કર્યા છે. ઈશ્વરભાઈ રાણાભાઈ આજથી છ બાર મહિના પહેલો પણ અમને ખુલે એમ કહેતો હતો કે ગમે એ રીતે કરીને અમે મંડળી તમાકનથી પડાવી લઈશું, બરાબર. આવી વાતો છે. જેઠાભાઈ, નાથાભાઈ, સાગરભાઈ, ગમનભાઈ પરમાર, આ લોકોએ ખોટા ખોટા અઢાર સત્તર અગિયાર બે હજારના દિવસે ખોટી અમારા ઉપર ફરિયાદ દાખલ કરી, ખોટી એફઆરઓ ફરાઈ અને ખોટા ખોટા અમને બદનામ કર્યા.
આવો અમે કોઈ ગોમની અંદર વિખવાટ હતો નહીં. આ ત્રણ લોકો ગોમના હોમે જ છે, એના ઓકડા ગોમમાં ડેરીમાંથી મળી રહ્યા છે કે ચારસો લીટરથી પાંચસો, છસો, સાતસો, આઠસો સુધી જ મંડળી દૂધ ગોમ એનું છે. અને આગળ જે તારીખથી અગિયારમા મહિનાની અઢાર તારીખથી આગળનો જુઓ તો અમારું સાતથી આઠ નવ હજાર લીટર દૂધ બોલે છે. એટલે ગોમને આ પસંદ નથી. જૂનો મંત્રી, જૂનું બધું છે એ એમને એમ રહે અને એવી માગણી ઉઠી છે.
અહેવાલ અમૃતમાળી, Pradipt Antral ન્યૂઝ, deesa.